હેલો ટુ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતા, જય મંગલ, મહાદેવ મહાદેવ. તો આજે અમારા કાવ્યાબેન થઈ ગયા છે કમ્પ્લીટ અને મોળાકત ચાલુ થઈ ગયા છે અમારા કાવ્યાબેનને. કેમ કાવ્યાબેન? અને પૂંજવાની તૈયારી જો બધી તૈયારી કરી નાખી છે પૂંજવાની. ચોખા લઈ લીધા, ઘઉં લઈ લીધા, જુવારા. કેમ કાવ્યા? અત્યારે છેલ્લા મોળાકત છે બટાકે? હે, તો હજી છે. તો તારી બેનપણીઓ ક્યારે આવશે? હે, ચોથા છે અમારા કાવ્યાબેનને ચોથા છે, એટલે છેલ્લો આવતા વર્ષે થાય છે. કેમ કાવ્ય? તો ક્યાં તમારે પૂંજવા જવાનું? નરિયા કાકાને ઘરે? તો અમારા કાવ્યાબેન થઈ ગયા છે કમ્પ્લીટ અને સાહેબ ફટાફટ, કારણ કે એની બેનપણીઓ આવે છે. કા કાવ્ય? એની બેનપણીઓ આવે છે, તો એ બેનપણીઓ આવે છે એટલે ફટાફટ જાય છે પૂંજવા. ત્યાં પણ આપણે જઈશું ને બતાવીશું કે મોળાકતની પૂજા કઈ રીતે થાય. કેમ કાવ્ય? તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.
વજન મૂકીને મૂકો, બીસ બીસ મૂકી દો. મીઠું બીસ મૂકી દો.
તો કંકાવટી તમારી એ પણ હશે, ન હોય તો બાજુમાંથી સાંડલો કરી નાખજો. તમારા કપાળમાં સાંડલો કરો સરસ મજાનો. હરિ ઓમ સ્વસ્તિ ના ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ સ્વસ્તિ ના ગોખા વિશ્વવેદાઃ સ્વસ્તિ રક્ષા યક્ષોર. ચોખા લગાડો કપાળમાં. વિશ્વેનો દેવાઃ અવસાગતમન્યઃ. તમારી ઓલી પૂજા ચાર કરેલી છે ને, એની ઉપર નાના નાના કંકુના સાટા નાખો. ભગવતી શ્રી રાજકુમારી પૂજનાંગેન ગંધનાક્ષતમ સમર્પયામિ. બે દાણા ચોખાના પધરાવો પૂજા ઉપર. ઇતિ અક્ષતામ સમર્પયામિ. બે હાથ જોડીને માતાજી ગોરીમાં માતાજીનું ધ્યાન દઈ જાઓ. ભગવતી શ્રી રાજરાજેશ્વરી અંબાદેવી ગૌરી માતા ભ્યો નમઃ. પૂજનાંગેન નમસ્કારાન નમસ્કરોમિ. નમામિ ગંગે તવ પાદ પંકજં સુરાસુરે વંદિત દિવ્ય રૂપં મુક્તિં સ ભુક્તિં સ દદાસી નિત્યં ભાવાનુસારેણ સદા નરાણાં. ભગવતી શ્રી રાજરાજેશ્વરી ગૌરી માતા ભ્યો નમઃ. પૂજનાંગેન પ્રાર્થના પૂર્વક નમસ્કારાન નમસ્કરોમિ. બોલો ગૌરી મા. હવે જમણા હાથની હથેળીમાં પાણી રાખો અને ડાબો હાથ નીચે રાખી દો. ધુવેરા ઉપર હાથ રાખી દો.
પાણી લેવું છે.
બસ, ફરી વખત નહીં લેવાનું હો, એક જ વખત. ત્રણ વખત મનમાં વિષ્ણુ ભગવાન
આમ રાખો, આમ, હા.
ત્રણ વખત ઓમ શ્રી વિષ્ણવે નમઃ, ઓમ શ્રી વિષ્ણવે નમઃ, શ્રી વિષ્ણવે નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય ભગવાનનું નામ લેવાનું. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. ગૌરીમા માતાજીનું નામ લેવાનું. ભગવતી શ્રી રાજરાજેશ્વરી ગૌરી માતા ભ્યો નમઃ. પંચદેવતાનાં પરમેશ્વરઃ વિષ્ણુર વિષ્ણુર શ્રી મહાગણાધિપતયે નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. શ્રી પરમાત્મનેભ્યો નમઃ. લક્ષ્મીનારાયણાભ્યામ નમઃ. ગુરુદેવતાભ્યો નમઃ. ઇષ્ટદેવતાભ્યો નમઃ. શ્રી ગ્રામ દેવતાભ્યો નમઃ. ઉમામહેશ્વરાભ્યામ નમઃ. શ્રી વૃંદરાભ્યામ નમઃ. સર્વેભ્યો દેવેભ્યો નમઃ. શ્રી સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો નમઃ. એતાન કર્મ શિવપંચાયતન સર્વદેવતાભ્યો નમઃ. હરિ મત્રાજી મંગલિમાસુતમ માસે પુણ્ય ભર્વૈત્ર માસુતમ માસે વિક્રમ સંવત્સરે 2081 નામાસુતમ માસે અષાઢ માસે શુક્લ પક્ષે તિથૌ અગિયારસ માસે તિથૌ અમુક વાસરે રવિવાસરે ગણ વિશિષ્ટાયામ સવસ્તાન શ્રીગામ શોભાવડગામ મધ્યે અનેન યજમાન નામ તમારું પોતાનું મનમાં નામ સ્મરણ કરી દો. અનેન યજમાન નામ શર્મણઃ મનોકામના સિદ્ધ્યાર્થે ભગવતી શ્રી રાજશ્રી ગૌરી માતાભ્યો નમઃ. પૂજનાંગેન આત્મનિયમ સમર્પયામિ કૃષ્ણાનામિ તવ દર્શનમ. ફરી વખત પૂજાની સામગ્રી ઉપર કંકુના નાના નાના સાટા નાખો. કંકુના સાટા નાના નાના. ગંધનાક્ષનમ સમર્પયામિ. બે દાણા ચોખાના પધરાવો. આવાહન જાનામિ નવદાનામિ તવ દર્શનમ. ફરી વખત બે હાથ જોડી માતાજીનું ધ્યાન કરી દેવાનું. તદેવ દેવો ભગવાન પ્રતીક્ષતામ તદેવ રમ્યા સુશોભિતાણ અદ્ય ગૃહાણ દેવ દેવેશ પુરાણ પુરુષોત્તમ રક્ષરમ દિશમ દંડકારણ્ય નમસ્તે. ભગવતી શ્રી રાજકુમારી પ્રાર્થના પૂર્વક નમસ્કારાન નમસ્કરોમિ. યા શ્રી સ્વયં સુહૃદિના ભવનેષુ લક્ષ્મી પાપાત્મનાં પ્રદર્યં.
કોના ઝવેરા હારા છે અને કોમેન્ટમાં કહેજો, મારા તો બહુ હારા છે.
બહુ મસ્ત છે કા કાવ્ય? અમારા કાવ્યબેન મસ્ત ઝવેરા છે અને સુપર છે. તો આમ તો કારણ કે એમાં એવું થાય કાવ્ય જીવ પડે ને તો પછી, કારણ કે આ વખતે બહુ મસ્ત છે કા. તો બસ કાંઈ નહીં, આપણે ફટાફટ કેણી પાસે જવાનું છે?
મોલમાં.
મોલમાં જવાનું. શું લેવા જવાનું છે?
ફરાળ.
ફરાળ લેવા જવાનું છે અમારે કાવ્યબેન. તો ફટાફટ જઈએ આપણે કાવ્યબેનનું ફરાળ.
ત્રણ ચોખા મુંગડી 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 મુંગડી.
એ તો કોની માથે બેસી ગયા બેટા? અરે દીવા માથે બેઠી. અરે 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 બસ હમણાં મારા પપ્પા આવશે.
બની બની જતું.
શું કરું? ચોખા દેતા.
બે બે ગુનો
તો હે માર બેન બોલ માં. બેન દુખાય એટલે આપણે ઓલું કરવું હોય ને.
અરે લાવો તમારો અગરબત્તી લાવો.
જુઓ, આખું ભરી લાવ્યા છે.
ભગવાન કી દ્વારિકાધીશ જગદીશ્વર મહાદેવ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ હર પૂજન પરિપૂર્ણતા.
બેન વી છે સીધા પૂજા કરીને. કેમ કરી હે?
હમ.
તો કાવ્યાબેન ને 3 દિવસ પૂજા કરવા જવાની, પછી 2 દિવસ,
એક દી સૂર્યનારાયણ, એક દી
એક દિવસ સૂર્યનારાયણ કરવાની, પછી એક દિવસ ગાયનો ખીલો, પછી ઉમરો, એટલે
ગાયનો ખીલો, એક દી ઉમરો ઉમરો,
મુરો.
5 દિવસ પૂરા થઈ જાય. ગુરુ પૂનમ નથી,
પછી છેલ્લા દિવસે ગોર પૂંજવા જવાનું.
છેલ્લા દિવસે ગોર પૂંજવા જવાનો, દેદો કૂટવાનો. કા કહીએ દેદો કૂટવાનો ને?
હમ.
તો પૂજા કરવા ગઈ મજા આવી કહીએ.
હમ.
તમારે કાવ્યાબેન છે ને પૂજા કરવા, કારણ કે પહેલો દિવસ હતો. અને ખાસ કરીને કોણ કોણ નાની નાની છોકરીઓ મોળાકત રહે છે તો કોમેન્ટ કરજો. અમારે કાવ્યાબેનને કોમેન્ટ કરજો, કાવ્યાબેન રાજી. કેમ કહી? અત્યારે આપણે ગયા હતા તળાજાના મોલમાંથી, કારણ કે ફરાળ લઈને વ્યા છે કાવ્યાબેન.
આય
કીધું કાવ્યાબેન અમારે ફરાળ બતાવે છે. ફરાળ આવી ગયો છે અમારે કાવ્યાબેન, નહીં નવું બધું લાવ્યા છે, ખાય એ વાત હાચી. કેમ કાવ્યાબેન?
હમ.
ફરાળ લઈ નાખ્યું છે એ બધું. કાવ્યાબેન ને 5 દિવસનો ખોરાક છે આ બધો મોળો ખોરાક. આ તો કાવ્ય આ ખવાય, રેવડી ખવાય બેટા?
હા,
ખવાય? હે કાજુ કઈ ખવાય? એટલે બધું ખાવાનું.
સિંગ આવે ને એટલે ખવાય.
સિંગ આવે એટલે ખવાય. કેળાની વેફર છે, આ છે સિંધાળું મીઠું, સિંધાળું મીઠું.
સિંધાળું મીઠું.
આપણે મીઠું લાગ્યું.
20 રૂપિયાનું.
એવું છે.
કારણ કે મોળું ખવાય નહીં એને.
ઓ બાપરે, હારે હારે પાછું માથું ધોવાનું હોય એટલે શેમ્પુ લઈ.
શેમ્પુ. રોજ માથું ધોવું ને કવિ. તો જો ભાઈ, એટલો બધો ફરાળ લઈ આવ્યા છે. આ સીપ આ મસ્ત આવે કા કવિ? લાઈટ આવી ગઈ છે.
ગઈ.
દ્રાક્ષ. બીજું શું લાવ્યા કે? આ
શેમ્પુ ખાવા બે.
શેમ્પુ છે.
પિસ્તા આવી ગયા છે. પૂરું. તમારે કાવ્યાબેન ફરાળ બરાળ લઈને બધું કમ્પ્લીટ કરી આવી આવ્યા છે. આ મેડમ અમારે શાકભાજી કાઢે છે. હું બોલો?
હા, મોનો લાવ્યો.
એ બધું કેટલી ગળદી હતી ખબર છે? વિડીયો ઉતારવાનો ત્યાં મેળ નથી આવ્યો, કારણ કે ટ્રાફિક જ એટલી હતી. વિડીયો ઉતારવામાં રહે ને તો બધું આ પડ્યું રહે એમ હતું, કારણ કે કાંઈ લવાય એમ હતું નહીં. અને વાગી જાય એમ હતા, એક લગભગ વાગી જાય. કેટલી લગભગ 10માં વારો અમારો હતો. કા કાવ્ય? કાવ્ય તો કંટાળી ગઈ. તો બસ હવે ફટાફટ થોડીક વસ્તુ પાછી ભૂલાઈ ગઈ, જાય તળાજા. અને આઈનો વ્લોગ કરીએ છીએ આપણે પૂરો. નવા વ્લોગમાં મળીશું હવે. ત્યાં સુધી જય માતા, જય મોગલ, માતે માતે. ચાલો બાય.